મારુતિ સુઝુકીની અલ્ટો, અલ્ટો ને અલ્ટો, ફક્ત ને ફક્ત 80,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો, એકદમ સાચવેલી, ટીપટોપ કન્ડિશનમાં, ફૂલ એસેસરી કરાવેલી ગાડી ફક્ત ને ફક્ત 80,000માં વેચવાની છે. ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ એ પહેલાં મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. એક જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં છે. બીજી જાહેરાત આપવા માટે મિત્રો તમારે અમારી ચેનલના મેમ્બર બનવું પડશે. અમારી ચેનલના મેમ્બર બનો અને બીજી બધી પણ જાહેરાત મિત્રો તમારી બિલકુલ ફ્રીમાં કરાવો. ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સ, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ તમને અલ્ટો ગાડીમાં જોવા મળી જવાની છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, ટાયર બધા સારા છે, સીટ કવર નવા છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટીપ ટોપ કન્ડિશનમાં અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત મિત્રો 80,000 રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. 2011નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત ને ફક્ત 80,000માં વેચવાની છે. એમાંય મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કિંમતની અંદર થોડો ફેરફાર કરી આપવામાં આવશે. આ અલ્ટો ગાડી તમને ગામ દોલતીની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ડાયરેક્ટ તમે ગાડી માલિક સાથે વાત કરી વધારે માહિતી મંગાવી શકો છો.